જય શ્રી કૃષ્ણ. આજે ગણેશ ઉત્સવનો છેલ્લો દિવસ, આજે બાપાની વિદાયનો દિવસ. આજના દિવસે બાપાને જળમાં વિસર્જિત કરીશું. તો આજના દિવસે ભગવાન ગણેશને કરવાની પ્રાર્થના એટલે કે શ્રી ગણેશ પ્રાર્થના આ વિડીયોમાં સાંભળશું, જેનો ઉલ્લેખ ગણેશ પુરાણમાં કરેલો છે. આ પ્રાર્થનામાં એવા અદ્ભુત ચમત્કારિક શબ્દોથી બાપાની પ્રાર્થના કરવામાં આવી છે, જેનાથી બાપા પ્રસન્ન થઈ ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ સાથે શુભતા, મંગલતાનું વરદાન આપશે. મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે શબ્દોમાં એવી તાકાત છે કે જે યોગ્ય સમયે કરેલા યોગ્ય શબ્દોથી અશક્યને શક્યમાં બદલવાની શક્તિ ધરાવે છે. તો આજે બાપા આપણી પાસેથી વિદાય લે છે, તો આ વિદાય સમયે બાપાને આ ચમત્કારિક અદ્ભુત શબ્દોથી પ્રાર્થના કરીશું, જેથી બાપા જતાં જતાં આપણને શુભતા, મંગલતાનું વરદાન આપતા જાય. તો શ્રી ગણેશ પ્રાર્થના શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. આનંદ સ્વરૂપ શ્રીમાન વિનાયક, આપ કરુણાના ભંડાર અને જગત માત્રના મનુષ્યના બંધુ છો. શોક સંતાપને હરનારા શીતલ ચંદ્ર છો. સંસાર સાગરને પાર ઉતારવા માટેના મંગલમય સેતુ છો તથા વિઘ્નરૂપી મૃત્યુને હરનારા અમૃતના સાગર છો. અમે આપના ચરણોમાં ભક્તિભાવપૂર્વક પ્રણામ કરીએ છીએ. જેઓ સર્વદેવ સમૂહને વંદનીય છે, નિરાધારોના આધાર છે, જેમના ગાલો સિંદૂર ભર્યા આનંદદાયક છે, જેઓ પ્રબળ વિઘ્નોનું ખંડન કરવા માટે મહાશક્તિશાળી દંડ સ્વરૂપ છે, એવા શ્રી ગણેશજીનું હું પ્રભાતમાં સ્મરણ કરું છું. ચતુર્મુખ બ્રહ્માજી જેમની નિત્ય વંદના આપનારા છે, મોટા પેટવાળા છે, એવા કુશળ શ્રી ગણેશજીને હું મારા મંગલ માટે સવારમાં નમસ્કાર કરું છું. જેઓ પોતાના સેવકોને અભયદાન આપનારા છે, પોતાના ભક્તોના શોકને બાળનારા દાવાનળ સ્વરૂપ છે, ગણોના નાયક છે, જેમનું મોં ઉત્તમ હાથીના જેવું છે, જેઓ આજ્ઞારૂપી ઘોર જંગલને બાળવા માટે અગ્નિરૂપ છે, એવા મહાદેવજીના પુત્ર શ્રી ગણેશની હું પ્રાતઃકાળે પ્રાર્થના કરું છું. જે લોક સમસ્તનું કલ્યાણ કરનારા તથા ગજાસુરનો નાશ કરનારા છે, જેમનું પેટ મોટું અને ઉત્તમ હાથ જેવું છે, જે કૃપાના ભંડાર, ક્ષમા આપનારા, આનંદના આગાર, વેશનો વિસ્તાર કરનારા, મનને પ્રેરણા આપનારા છે, એવા સૂર્યરૂપ તેજસ્વી શ્રી ગણેશજીને હું વંદન કરું છું. હે ગણોના દેવ ગણપતિ, કવિઓમાં શ્રેષ્ઠ કવિ, પાર્વતી અને શિવજીના જ્યેષ્ઠ પુત્ર, ભોગ અને સુખના દેનાર, અમે અમારા આ કાર્યમાં આપનું આવાહન કરીએ છીએ. અમારી પ્રાર્થના સાંભળીને પાલક દેવના રૂપમાં આપ આ ઘરમાં પધારો, બેઠક લો. શ્રી ગણેશજી, આપને અમારા નમસ્કાર છે. આપ તમામ વિઘ્નોને હરનારા, પાર્વતીજીને આનંદ આપનારા અને પરમ બુદ્ધિમાન છો. આપ આ સંસાર સમુદ્રમાંથી મારો ઉદ્ધાર કરો.
હે વિઘ્નરાજ, આપ ભગવાન શંકરને આનંદ આપનારા છો. આપને ભજનારાઓને જ્ઞાન અને વિજ્ઞાનનું દાન કરનારા, તમામ દૈત્યોના સંહારનાર છો. આપને મારા ભક્તિભાવપૂર્વક વંદન છે. હે ગણેશજી, આપ સર્વને પ્રસન્નતા અને સંપત્તિ આપનારા છો. જગતના તમામ આજ્ઞાના રક્ષક અને તમામ મનોરથોને પરિપૂર્ણ કરનારા છો. હું પ્રેમપૂર્વક આપને પ્રણામ કરું છું. જે વિઘ્નરૂપી મહા અંધકારનું નિવારણ કરનારા એકમાત્ર સૂર્ય છે, વિઘ્નરૂપી મહાવનને જલાવનારા દાવાનળ છે, વિઘ્નરૂપી ગજેન્દ્રને સંહારનારા સિંહ છે, વિઘ્નરૂપી મહાન પર્વતોના ચૂરે ચૂરા કરનારા વ્રજ જેવા છે, વિઘ્નોના મહાસાગરને સૂકવી નાખનારા વડવાનળ છે અને વિઘ્નોના વાદળોને વેરણ છેરણ કરી નાખનારા પ્રચંડ વાયુના તોફાન સ્વરૂપ છે. તે વિઘ્નેશ્વર ગણેશ, હમારી રક્ષા કરો. જેમની સેવામાં ભૂતગણો તત્પર રહે છે, જેઓએ કેરી અને જાંબુના ફળો બહુ આનંદપૂર્વક આરોગે છે, વળી શોકને હરનારા છે, તે પાર્વતી પુત્ર ગજમુખ ગણેશને હું માથું નમાવું છું. વિઘ્નેશ્વરના ચરણ કમળોમાં વંદન કરું છું, જેઓ મોટા પેટવાળા હોવા છતાં ઘણા સુંદર છે, જેમને એક જ દાંત છે, જેઓ પીતાંબર પહેરે છે, ત્રણેય નેત્રોવાળા અને મહાપવિત્ર છે, વળી જેમની તેજસ્વીતા મનને હરી લે એવી છે, એ સર્વ વિઘ્નોના નાશ કરનારા શ્રી ગણેશજીને હું નમસ્કાર કરું છું. જે બ્રહ્મ વિદ્યાના આપનાર છે અને જેમનું નામ વિઘ્નોના સાગરને સૂકવી નાખનાર અગસ્ત્યના સમાન છે, તે ગણેશજીને હું નમસ્કાર કરું છું. જેમના ચરણની રજના સ્પર્શથી વિઘ્નોના સમુદ્ર સુકાઈ જાય છે, એવા જગદાધાર સ્વરૂપ શ્રી ગણેશજીના ચરણ કમળમાં હું આશ્રય લઉં છું. સર્વ વિઘ્નોના વિનાશ માટે, સર્વને કલ્યાણ માટે પાર્વતીજીના પ્રિય પુત્ર ગણેશજીને અમે વંદન કરીએ છીએ. જે વિઘ્નોને હરનાર છે, પ્રકૃતિથી અલગ પરમ તત્વરૂપ છે, શિવજીના પુત્ર છે, હાથમાં લાડુ ધારણ કરનારા છે, જે ભક્તોના ભયનો નાશ કરનારા છે, સર્વના ઈશ્વર સ્વરૂપ છે, જેના કોઈ ઈશ્વર નથી, તે ગણનાથને હું નિત્ય પ્રણામ કરું છું. જેના દાંતનું તેજ ખૂબ જ સુંદર છે, જેમનું સ્વરૂપ કલ્પી ન શકાય એવું છે, જેને કોઈ અંત નથી, જે હંમેશા યોગીઓના હૃદયમાં બિરાજે છે, હું તે મૃત્યુજય નંદન વિઘ્નેશ્વર એકદંતનું ચિંતન કરું છું. જેમના મસ્તક ઉપર બાળચંદ્ર શોભી રહ્યો છે, જેઓ રિદ્ધિ અને સિદ્ધિના દાતા છે, પવિત્ર બુદ્ધિ આપનારા અને વિઘ્નોનો નાશ કરનારા છે, તે ગણેશજીને હું વંદન કરું છું. સિદ્ધિ અને બુદ્ધિની સાથે યોગનાથ શ્રી ગણેશ હંમેશા આનંદ પ્રમોદ કરતા રહે છે.
બુદ્ધિ વિશ્વાત્મિકા બ્રહ્મમયી હે સિદ્ધિ, તેને મોહ પમાડનારી છે. એ બંનેની સાથે મંગલમૂર્તિ ગણેશજીની કલ્યાણકારી લીલા ચાલતી રહે છે. એ સિદ્ધિ બુદ્ધિના સ્વામીને હું નમસ્કાર કરું છું. હાથમાં પાશ અને અંકુશ ધારણ કરનારા, કેરીઓ ખાનારા, મૂષક ઉપર સવારી કરનારા રક્તવર્ણના શ્રી ગણેશજી, અમારા તમામ વિઘ્નોનો નાશ કરો. શ્રી ગણેશજીના વસ્ત્રાભૂષણ, અલંકાર, પાર્ષદ તથા આયુધો અને વાહન વગેરે સર્વ દિવ્ય છે. એમના ચિંતન માત્રથી ગણેશજીની ભક્તિના અધિકારી બની તમામ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. જે પરમધામરૂપ પરબ્રહ્મ, પરેશ, પરમ ઈશ્વર, વિઘ્નોનો નાશ કરનારા, શાંત, પુષ્ટ, મનોહર અને અનંત છે. દેવો, દાનવો અને સિદ્ધો જેનું સ્તવન કરે છે, જે દેવો રૂપી કમળો માટે સૂર્ય જેવા છે અને મંગલોને આશ્રય આપનારા છે, તે વિઘ્નહર ગણેશજીની હું સ્તુતિ કરું છું. ગણેશજીને ચાર હાથ અને એક દાંત છે. એમનું મોં હાથીના મોં જેવું છે. એમનું પેટ ઘણું મોટું છે. એમની સાથે સિદ્ધિ અને બુદ્ધિ છે. એઓ મૂષક ઉપર બેઠા છે. એમની કેડ ઉપર શેષનાગ વીંટળાયેલા છે. એમના હાથમાં પાશ, પરશુ, કમલ અને અભય મુદ્રા છે. એમનું મુખારવિંદ પ્રસન્ન છે. એ ભક્તોને માટે હંમેશા વરદાન દેનારા અને દુષ્ટોને માટે વિનાશ કરનારા છે. હું એમનું ધ્યાન ધરું છું. હે ગણરાજ ગણપતિ, હું તમને વંદન કરું છું. તમારું સ્થાન સર્વ દેવોમાં શ્રેષ્ઠ છે. દેવો, ઋષિ મુનિઓ, મનુષ્યોના તમે સ્તુતિ પાત્ર છો. હે વિઘ્નહર્તા, આપ મને આનંદનું દાન આપો અને મારો ઉદ્ધાર કરો. યોગ પ્રતિપાદ શ્રી ગણેશજી નિઃસંદેહ પરમ શક્તિ ચિન્મય જ્યોતિ છે. તે આકાશ અને વાયુરૂપ છે. વિકારોના આદિ કારણ અને કલા અને કાળના ઉત્પત્તિ સ્થાન છે. અનેક ક્રિયા અને શક્તિનું સ્વરૂપ છે. અકાર ચરણયુગલ છે, ઉકાર પેટનું સ્થાન છે અને મકાર મહામંડલાકાર મસ્તક છે. આ ત્રણેય માત્રાઓના સંયોગથી ઓમકારની રચના થઈ છે, જેમાં સંપૂર્ણપણે શબ્દ બ્રહ્મનો સમાવેશ થયો છે. એ શબ્દ બ્રહ્મ સ્વરૂપ શ્રી ગણેશ ભગવાનને હું નમસ્કાર કરું છું. જે સાચી કોઈ પણ જાતની અપેક્ષા વિનાની વ્યક્તિ છે, તેના સુખમાં ગણેશજી વૃદ્ધિ કરે છે. એટલું જ નહીં, પણ તે પોતાના હાથે એ ભક્તોને લાડુનું ભોજન કરાવે છે અને એને શાંતિ આપે છે. સત્પુરુષ જેને આદિ અક્ષર ઓમ કહે છે તથા શ્રુતિઓમાં પણ જેનું સ્તવન થયું છે, દેવગણો જેના ચરણ કમળમાં વંદન કરે છે અને અર્ધચંદ્ર જેમના માથાનો અલંકાર છે, એ ગજાનનનું હું ભક્તિભાવપૂર્વક ભજન કરું છું.
સમસ્ત સિદ્ધિઓના દાતા શ્રી ગણેશ, આપને હું નમસ્કાર કરું છું. સંકટોનું હરણ કરનારા દેવ, આપ અધર્ય સ્વીકારો, હું આપને વંદન કરું છું. કૃષ્ણ પક્ષની ચતુર્થીના રોજ ચંદ્રોદય થયે તેમનું પૂજન થાય છે તે દેવ ગણપતિ, આપ અધર્ય સ્વીકારો, આપને હું વંદન કરું છું. ઇતિ શ્રી ગણેશ પુરાણે ગણેશ પ્રાર્થના સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. ગણેશની જ્યોતિથી નૂર મળે છે, બધાના દિલોને સુરૂર મળે છે. જે કોઈ જાય છે ગણેશને દ્વાર, કાંઈક ને કાંઈક જરૂર મળે છે. બોલો ગણપતિ બાપા મોરિયા, ઘીના લાડુ ચોરિયા. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે ભગવાન ગણેશને પ્રાર્થના કરી. બાપા જરૂર આપણી પ્રાર્થના સાંભળી તેની કૃપા દ્રષ્ટિ આપણા પર વરસાવશે. જીવનમાં સુખ સમૃદ્ધિ ખૂબ આવશે. જે કોઈ નિત્ય સવારે અને સાંજે આ પ્રાર્થના કરે છે તેના જીવનમાં દરેક સંકટનો નાશ થઈ શુભ સમયની શરૂઆત થાય છે. જો નિત્ય ન થઈ શકે તો દર મંગળવારે આ પ્રાર્થના જરૂર કરવી. જો મંગળવારે પણ ન થાય તો દર મહિને સુદ અને વદ પક્ષમાં ચોથની તિથિ આવે છે. આ તિથિએ આ ગણેશ પ્રાર્થના જરૂર કરજો. તમારા જીવનમાં અદ્ભુત ચમત્કારિક શુભ સંયોગ રચાશે. જીવનમાં સુખ સફળતા તમારી દાસી બનીને રહેશે. આવી શુભ ફળ આપનારી ગણેશ પ્રાર્થના સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.